ધામળેજ ગામે સમસ્ત કોળી સમાજનો બાવીસમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો. સાધુ સંતો, સાંસદ સહિત અગ્રણીઓએ ચાલીસ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા. પ્રાચી તીર્થ સુત્રાપાડા તાલુકાના ધામળેજ ગામે સમસ્ત કોળી સમાજનો બાવીસમો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવ કોળી સમાજની વાડી ખાતે વેરાવળ કોડીનાર હાઈવે રોડ પર ખાતે યોજાયો હતો, જેમાં ચાલીસ નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં દીકરીઓને ત્રીસ જેટલી વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવી હતી. શાંતિ અને ઉત્સાહભેર સમૂહ લગ્નના માહોલ અને સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ચાલીસ દંપતીઓને ગોર મહારાજ દ્વારા શાસ્ત્ર વિધિ સાથે લગ્ન બંધન સાથે જોડાયા હતા અને એકબીજા જાનૈયા દ્વારા નવ દંપતી અને સમૂહ લગ્નમાં જોડાનાર વર કન્યાના માતા પિતાને શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાસ વધે અને ખોટા ખર્ચાઓથી બચે તે માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવી હતી. એક જ પતંગમાં પંદર હજાર વધુ વિશાળ સંખ્યામાં લોકોએ ભોજન લીધું હતું. આ સમૂહ લગ્નમાં નવદંપતીને આશીર્વચન આપવા માટે ભાગેશ્વરી આશ્રમ મટાણાના સીમના ઉપવાસી મહંત કરશનદાસ બાપુ, જૂનાગઢ ગીર સોમનાથ યુવા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, દીપાબેન બાંભણિયા, પ્રમુખ શ્રી કોળી સેના મહિલા વિભાગ ઉના, પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન ધીરુભાઈ સોલંકી, ખીમાભાઈ વાજા, તાલુકા પંચાયત સુત્રાપાડા, સુત્રાપાડા કોળી સેનાના ગ્રામ્ય પ્રમુખ દેવેન્દ્રભાઈ સોલંકી સહિતના દરેક ગામના આગેવાનોશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, સામાજિક શૈક્ષણિક તજજ્ઞો, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ઉપસ્થિત અગ્રણી આગેવાનો દ્વારા સમૂહ લગ્નને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના મોંઘવારીના સમયે સમૂહ લગ્ન દરેક વ્યક્તિ માટે અનિવાર્ય બની ગયા છે. ખોટા ખર્ચ રસમના કારણે દરેક પરિવારને આર્થિક બોજ પડે છે. આવા સમયે સંગઠિત બનીને એક મંડપ પંડાલ વચ્ચે સો પરિવારજનોની હાજરી વચ્ચે એક તાંતણે બંધાતી આ સમૂહ લગ્નની કાર્યપદ્ધતિ દરેક કુટુંબની માટે આસાન બની રહી છે. આ ભગીરથ આયોજન માટે રાત દિવસ મહેનત કરીને નિષ્ઠાપૂર્વક સેવાકીય પ્રવૃત્તિ કરતા સમૂહ લગ્ન સમિતિના કાર્યકર્તા, યુવાનો, આગેવાનોએ આ સમૂહ લગ્નનું સુંદર વ્યવસ્થા સાથેના આયોજનને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તમામ ઉપસ્થિત મહાનુભાવોને સાથ સહકાર આપવાના દાતાઓ, લગ્નબંધનમાં જોડાયેલા વર કન્યા પક્ષ આ તકે સમૂહ લગ્નમાં જોડાવા બદલ આયોજકોએ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શૈલેષવાળા, પ્રાચી તીર્થ.
નામ અને પરિચય.
મારું નામ કરશનદાસ બાપુ, પાગેશ્વર આશ્રમ, મટાણા. આજે ધામળેજ ગામ મુકામે આ બાવીસમો સમૂહ લગ્ન અને પ્રથમ સમૂહ લગ્ન હતું એ દાડે પણ મારી સ્ટેજ ઉપર હાજરી હતી. આજે મને ખાસ આમંત્રણ દઈ અને ફોન કરીને બોલાવે એવી એક ઉપરવાળાની દયા. અને જે આ લોકો આવા ભવ્ય કામ, સેવાના કામ કરે એને ભગવાન શક્તિ આપે. જય દ્વારકાધીશ.
રાજેશ ચુડાસમા, સાંસદ, જુનાગઢ. આજે ધામળેજ મુકામે સમસ્ત કોળી સમાજ દ્વારા બાવીસમું સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેના ભાગરૂપે ચાલીસ નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે. સાથે સાથે સમાજના આગેવાનો જ્યારે આ યજ્ઞનું આયોજન કરતા હોય, સમાજના યજ્ઞનું આયોજન થતું હોય ત્યારે સમાજમાં જાગૃતિ આવે, આર્થિક શક્તિઓ વધે, એના કારણે આ આયોજન કરતા હોય. હું ધામળેજ કોળી સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે સુંદર મજાનું આયોજન કરી અને સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કર્યો.